આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય હતું પાંચ પોઈન્ટ એક, એમાં દાખલા નંબર ચાર ની આપણે ગણતરી કરતા હતા. એમાં આપણે સાતમો દાખલો, નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? પહેલા તો ચકાસવાનું કે કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે. જો સમાંતર શ્રેણી હોય તો એના પછી આપણે ત્રણ પદ મેળવવાના છે. તો પહેલા તો ચેક કરીએ. આને આપણે કહેશું એ વન, અને એ ટુ, એ થ્રી અને એ ફોર. પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ. હવે પહેલા સામાન્ય તફાવત ડી, તેથી સામાન્ય તફાવત ડી કેમ મળે? તો કે A two minus A one એટલે બીજું પદ માઇનસ પહેલું પદ. એ ટુ કેટલો છે? માઇનસ ચાર, માઇનસ છે એ સૂત્રના. એ વન કેટલો છે? શૂન્ય. હવે માઇનસ ચાર માંથી શૂન્ય બાદ કરો તો માઇનસ ચાર જ જવાબ આવશે, એટલે કે આપણને ડી આવ્યો માઇનસ ચાર. હવે જો બધા જ જવાબમાં માઇનસ ચાર આવશે તો સમાંતર શ્રેણી હશે. ચેક કરી લઈએ, સામાન્ય તફાવત ડી બરાબર. હવે A three minus A two એટલે ત્રીજું પદ માઇનસ બીજું પદ. એ થ્રી કેટલું છે? માઇનસ આઠ. આ સૂત્ર ની નિશાની માઇનસ, અને એ ટુ કેટલો છે? માઇનસ ચાર. જો કાઉન્સ કરજો, કેમ કે માઇનસ અને માઇનસ સાથે નિશાની ન દર્શાવવાની હોય, એટલે એ ટુ છે માઇનસ ચાર એને કાઉન્સમાં. હવે જો માઇનસ આઠ ઓછો છે વત્તા ચાર, તેથી સામાન્ય તફાવત ડી બરાબર ઓછે વત્તે ઓછા, ઓછા એટલે બાદબાકી, આઠ માંથી ચાર જાય તો ચાર, બે માંથી મોટા આઠ એની નિશાની માઇનસ એટલે માઇનસ. ચાલો હજી હોઈ શકે એમ કેશું આપણે, કદાચ સમાંતર શ્રેણી હોઈ શકે. હજી એક સામાન્ય તફાવત ડી આપણે મેળવીએ તો A four minus A three, A four minus A three એટલે કે ચોથું પદ માઇનસ ત્રીજું પદ. ચોથું પદ કેટલું છે? માઇનસ બાર અને માઇનસ એ થ્રી ત્રીજું પદ કેટલું છે? માઇનસ આઠ. જો કૌંસમાં લખવાનું, ઓછા બાર ઓછો છે વત્તા આઠ, તેથી ડી બરાબર ઓછે વત્તે ઓછા, ઓછા એટલે બાદબાકી, બારમાંથી આઠ જાય તો ચાર, બે માંથી મોટા બાર, એની નિશાની માઇનસ એટલે માઇનસ. ચાલો સામાન્ય તફાવત કેવા મળ્યા? માઇનસ ચાર, માઇનસ ચાર, માઇનસ ચાર, એટલે કે સમાંતર શ્રેણી છે. તેથી લખાય આપેલ શ્રેણી માં સામાન્ય તફાવત એટલે કે ડી સમાન હોવાથી સમાંતર શ્રેણી છે. આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. હવે જો છે તો એના પછીના ત્રણ પદ આપણે મેળવીએ. ચાર હતા, પાંચમું, છઠ્ઠું અને સાતમું. ચાલો મેળવીએ. એ ફાઈવ, હવે આપણે ખબર જ છે કે એ ફાઈવ બરાબર શું? તો કે અગાઉનું પદ એ ફોર, એમાં ડી ઉમેરી દો. એ ફોર હમણાં જ મેળવ્યું હતું, સોરી, એ ફોર આપણે રકમમાં આપેલું છે કેટલું? માઇનસ બાર વત્તા ડી. ડી છે એ કૌંસમાં લખજો, કેમ કે માઇનસ ચાર છે, સામાન્ય તફાવત માઇનસ ચાર, એટલે માઇનસ બાર વત્તે ઓછે ઓછા ચાર, એટલે કે એ ફાઈવ પાંચમું પદ ઓછો છે વત્તા, વત્તા એટલે સરવાળો, બારમાં ચાર ઉમેરો તો સોળ, ચાર અને બારમાંથી બાર મોટા, એની નિશાની માઇનસ થાય માઇનસ, એટલે એ ફાઈવ કેટલું આવશે? માઇનસ સોળ. ચાલો અહીં માઇનસ સોળ. ક્લિયર? હવે આપણે છઠ્ઠું પદ મેળવવાનું છે, તો પાંચમા પદમાં ડી ઉમેરી દો, અગાઉના પદમાં ડી, અગાઉનું પદ એ ફાઈવ કેટલું હમણાં જ મેળવ્યું, કેટલું મેળવ્યું? માઇનસ સોળ વત્તા ડી, ડી એટલે કે માઇનસ ચાર, એ કૌંસમાં લખવાના, માઇનસ સોળ વત્તે ઓછે ઓછા ચાર, એટલે કે છઠ્ઠું પદ જે છે ઓછે ઓછે વત્તા, આપણે નિશાનીનું બોક્સ જોઈએ તો ઓછે ઓછે વત્તા, વત્તા એટલે કે સરવાળો, સોળમાં ચાર ઉમેરીએ, સરવાળો ઉમેરીએ એટલે વીસ, બે માંથી મોટા સોળ, એની નિશાની માઇનસ તો અહીં માઇનસ, એટલે કે છઠ્ઠું પદ છે માઇનસ વીસ, છઠ્ઠું પદ માઇનસ વીસ. ચાલો હવે આપણે મેળવીએ એ સેવન. તેથી એ સેવન, એ સેવન એટલે અગાઉના પદમાં ડી ઉમેરો, એટલે કે અગાઉનું પદ થાય છઠ્ઠું પદ, એમાં ડી ઉમેરો. હવે છઠ્ઠું પદ હમણાં જ મેળવ્યું, જો કેવું? માઇનસ વીસ વત્તા ડી, ડી એટલે કે માઇનસ ચાર, ડી એટલે માઇનસ ચાર, તો શું થાય? માઇનસ વીસ વત્તે ઓછે ઓછા ચાર. હવે સાતમા પદની જો વાત કરીએ તો ઓછે ઓછે વત્તા એટલે આ બે નું શું થાય? સરવાળો. વીસ માં ચાર ઉમેરો તો ચોવીસ, વીસ અને ચારમાંથી વીસ મોટા, એની નિશાની માઇનસ, એટલે કે અહીંયા માઇનસ, એટલે કે મળશે માઇનસ ચોવીસો, એટલે કે આપણને એના પછીના ત્રણ પદ પણ મળી ગયા. ક્લિયર? તો આ હતો આપણો સાતમો દાખલો. હવે આપણે આઠમો દાખલો જોઈએ. તો જો આઠમા દાખલાની રકમ માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે. આને આપણે કહેશું એ વન, આને કહેશું એ ટુ, પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ એટલે કે એ થ્રી અને ચોથું પદ એટલે કે એ ફોર. પેલા તો સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં એ ચકાસીએ આપણે. તો કે સામાન્ય તફાવત ડી, સામાન્ય તફાવત ડી બરાબર A two minus A one. તેથી ડી બરાબર એ ટુ કેટલો છે? માઇનસ એકના છેદમાં બે, માઇનસ ના માઇનસ. એ વન કેટલો છે? ઈ કૌંસમાં લખવાનો, માઇનસ એકના છેદમાં બે. હવે જો માઇનસ એકના છેદમાં બે ઓછો છે વત્તા એકના છેદમાં બે. તેથી ડી બરાબર માઇનસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે ઉડી જાય તો જવાબ શું આવશે? શૂન્ય. હવે બીજું ચેક કરીએ. પહેલા આપણે A two minus A one જોયું, હવે A three minus A two જોઈએ. તેથી ડી બરાબર A three minus A two, આ બીજું પદ માઇનસ પહેલું પદ, હવે ત્રીજું પદ માઇનસ બીજું પદ. ચાલો, ત્રીજું પદ કયું હતું? માઇનસ એકના છેદમાં બે. આ minus A two, A two કેટલો છે? તો કે માઇનસ એકના છેદમાં બે. હવે માઇનસ એકના છેદમાં બે ઓછો છે વત્તા એકના છેદમાં બે, એટલે કે સામાન્ય તફાવત ડી માઇનસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે શું થઈ ગયા? શૂન્ય. જો વળી પાછું શૂન્ય આવ્યું, પાછું સામાન્ય તફાવત ડી મેળવીએ. હવે આવશે A four minus A three. જો A four minus A three, A four કેટલો છે? તો કે માઇનસ એકના છેદમાં બે, માઇનસ ના માઇનસ. એ થ્રી કેટલો છે? તો એ પણ એક માઇનસ એકના છેદમાં બે. ચાલો, એ ફોર માઇનસ એકના છેદમાં બે, આ માઇનસ સૂત્રના એ થ્રી એ પણ માઇનસ એકના છેદમાં બે. હવે માઇનસ એકના છેદમાં બે ઓછો છે વત્તા એકના છેદમાં બે, તેથી ડી બરાબર માઇનસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે શું થઈ ગયું? શૂન્ય. હવે આપણે શું કહી શકીએ? જો ડી બરાબર ઝીરો, ડી બરાબર ઝીરો, ડી બરાબર ઝીરો, તો શું કહી શકીએ? આમ સામાન્ય તફાવત ડી સમાન હોવાથી આપેલી શ્રેણી આપેલી શ્રેણી જે છે આ માઇનસ એકના છેદમાં બે વાળી એ સમાંતર શ્રેણી છે. આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે. હવે જો સમાંતર શ્રેણી હોય તો આપણે વાત કરી કેટલા પદ મેળવવાના? ત્રણ. તો એ ફોર પછી શું આવે? એ ફાઈવ, પછી એ સિક્સ, પછી એ સેવન. તો જો એ ફાઈવ મેળવવાનું હોય તો એ ફાઈવ, જો હું તમને બીજી રીતે શીખવાડું આ સૂત્ર ઉપરથી, એ એન બરાબર A N minus one plus D. A N બરાબર A N minus one plus D. N તો એન કરતા એક ઓછું, પાંચ હોય તો કેટલા આવશે? ચાર. એટલે આ રીતે તમે યાદ રાખી શકો. ક્લિયર? ચાલો, એ ફાઈવ બરાબર એ ફોર પ્લસ ડી. ચાલો, એ ફોર, એ ફોર એટલે માઇનસ એકના છેદમાં બે અને વત્તા ડી. ચાલો, માઇનસ સોરી ડી તો મૂકી દો ડાયરેક્ટ. ડી કેટલો છે? ડી ઝીરો, એટલે ડી એટલે ઝીરો. હવે ઝીરો સાથે તમે કોઈ પણ વસ્તુ ઉમેરો તો એ મૂલ્ય સેમ ટુ સેમ જ રહેશે. તેથી એ ફાઈવ બરાબર માઇનસ એકના છેદમાં બે. ચાલો, પાંચમું પદ કેટલું મળ્યું? તો કે માઇનસ એકના છેદમાં બે, આ પાંચમું પદ મળ્યું. હવે એ સિક્સ, અગાઉનું પદ A five plus D. ચાલો, એ ફાઈવ એ ફાઈવ હમણાં જ મેળવ્યું, કેટલું? માઇનસ એકના છેદમાં બે વત્તા ડી એટલે કે ઝીરો, એટલે કે છઠ્ઠું પદ કેટલું મળ્યું મને? એ જ માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે. ચાલો, હવે સાતમું પદ જો આપણે મેળવવું હોય તો એ સેવન બરાબર અગાઉનું પદ A six plus D. A six કેટલું? તો કે માઇનસ એકના છેદમાં બે વત્તા ડી કેટલું? શૂન્ય. તેથી એ સેવન બરાબર કેટલા આવશે? માઇનસ એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે છે, એમાં ઝીરો ઉમેરીએ તો માઇનસ એકના છેદમાં બે જ મળે, એટલે કે એ પણ માઇનસ એકના છેદમાં બે. એટલે એ ફાઈવ, એ સિક્સ અને એ સેવન એ પછીના ત્રણ પદ જે છે આપણે મેળવી લીધા. તો દાખલો ચાર છે એનો આપણે કેટલો જોયો? સાતમો અને આઠમો. આગળના દાખલા આગળના વિડીયોમાં જોશું.